જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સત્યનારાયણની કથા સાંભળશું જે પૂનમની તિથિએ સાંભળવાનો મહિમા છે હિન્દુ ધર્મમાં ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય કે શુભ દિવસ હોય પૂનમની તિથિએ સત્યનારાયણની પૂજા કરાય છે આ પૂજા કરવાથી તેમજ સત્યનારાયણની કથા સાંભળવા માત્રથી જ ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવે છે રોગ દોષ પીડા દૂર થઈ શુભતા માંગલતા આવે છે ઘરમાં ધન ધાન્ય

મહામુનિ કયું વ્રત અને તપ કરવાથી માણસ ધારેલું મન વાંચિત ફળ મેળવી શકે છે તે સાંભળવા અમે ઈચ્છીએ છીએ તે તમે અમને કહો કહે છે નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો ભગવાન નારદજીને કહ્યું હતું તે હવે તમે સાવધાન બનીને સાંભળો એક વખત યોગી નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા

તમે શ્યા માટે અહીં આવ્યા છો અને તમારા મનમાં શું છે તે બધું મને જણાવો એટલે એ સંબંધી હું તમને કહું નારદ કહે તમારા મનમાં જે કોઈ હેતુ હોય તે મને કહો મનુષ્ય લોકમાં બધા લોકો જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના દુઃખોથી યુક્ત છે તેમજ કરેલા પાપોથી પીડાય છે હે નાથ એમના એ દુઃખો કયા ટૂંકા અને સરળ ઉપાયથી શાંત થાય તે મને કહો મારા પર આપની કૃપા હોય તો તે સર્વ સાંભળવા હું ઈચ્છા કરું છું ભગવાન બોલ્યા લોકોના હિતની ઈચ્છાથી તમે સારું પૂછ્યું છે જે કરવાથી માણસ મોહમાંથી છૂટે છે અને બધી પીડા અને મોહમાંથી મુક્ત થાય છે તે હું તમને કહું છું જે તમે સાંભળો એક મહાપવિત્ર વ્રત છે અને સ્વર્ગ તથા મનુષ્ય લોકમાં પણ દુર્લભ છે હે વત્સ મને તમારા પર પ્રેમ છે તેથી હવે હું એ તમને જણાવું છું સત્યનારાયણ ભગવાનનું જ આ વ્રત છે તેને બરાબર વિધિપૂર્વક પૂર્વક કરવાથી માણસ આ લોકમાં સુખ ભોગવીને છેવટે મોક્ષને પામે છે વિષ્ણુ સાંભળીને નારદ બોલ્યા નારદજીએ કહ્યું સત્યનારાયણ ભગવાન એ વ્રતનું ફળ શું છે એની કઈ વિધિ છે એ વ્રત કોને કર્યું હતું ભગવાન બોલ્યા આ સત્યનારાયણનું વ્રત દુઃખ શોખ વગેરેને મટાડનાર ધન તથા ધાન્યને વધારનાર એવું ઘણું ઉત્તમ ફળ આપનાર છે તેમજ પુરુષોને વિજય આપવા વાળું છે ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું પોતાના સગા સંબંધીઓ અને બ્રાહ્મણો પાસે ધર્મ પરાયણ થઈ સાયંકાલ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું ભક્તિથી નૈવેદ્યમાં કેળા ઘઉનો રવો તથા ઘી દૂધ સવાયા માપમાં લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવા ઘઉનો લોટ ન હોય તો ચોખાનો લોટ સાકર ખાંડ કે ગોળ આ બધી વસ્તુઓ ભેગી કરી સવાઈ ધરાવવી લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણની શક્તિ પ્રમાણે યોગ્ય દક્ષિણા આપવી તેમજ સગા સંબંધીઓ સાથે બ્રાહ્મણોને ભોજન કરાવવું સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ભક્તિ સાથે લેવો અને નૃત્ય ગીત વગેરે કરી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાને જવું સત્યનારાયણ ભગવાનનું આવ્રત કરવાથી ઈચ્છા મનોકામના અવશ્ય પૂર્ણ થશે કલયુગમાં જ શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણ રેવાખંડમાં સત્યનારાયણ વ્રતની કથાનો પહેલો અધ્યાય સમાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય બીજો ગરીબ બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા સુદ બોલ્યા હવે બીજું એક કહું છું કે પહેલા આવડત જેણે કર્યું હતું તે તમને કહું છું સુંદર કાશી શહેરમાં રહેનારો એક બ્રાહ્મણ ઘણો જ નિધન હતો ભૂગ અને તરસથી વ્યાકુળ થઈ તે હંમેશા પૃથ્વી પર ભટક્યા કરતો તે બ્રાહ્મણને જોઈને બ્રાહ્મણ જેને પ્રિય છે એવા ભગવાન એને જોયો ભગવાને રૂપ બદલી ઘરમાં બ્રાહ્મણનું રૂપ લઈ એ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ તું દુઃખી એવો આ પૃથ્વી પર શ્યા માટે ફરે છે ત્યારે દરિદ્ર બ્રાહ્મણ કહે છે કે હું અત્યંત ગરીબ દરિદ્ર બ્રાહ્મણ છું અને ભિક્ષા માંગવા સારું પૃથ્વી ઉપર ફરું છું મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો મહેરબાની કરીને મને બતાવો આવું દરિદ્ર બ્રાહ્મણનું ભાષણ સાંભળી વૃદ્ધ બ્રાહ્મણ કહે છે હે બ્રાહ્મણ કળિયુગમાં સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે આ પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ તું સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ દુઃખથી મુક્ત બને બ્રાહ્મણને આ વ્રતની વિધિ પણ કાળજીથી સમજાવી વૃદ્ધ બ્રાહ્મણના રૂપ વાળા વૃદ્ધ એવા બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું જરૂર કરીશ આમ વિચાર કરતા એ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ આવી નહીં સવારે ઉઠી હું સત્યનારાયણ ભગવાન વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરી તે બ્રાહ્મણ રોજના નિયમ મુજબ ભિક્ષા માંગવા ગયો સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ બ્રાહ્મણે પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત પૂજનનો આ કળિયુગમાં મોટો પ્રભાવ છે તથા અનુભવ થશે એટલું ઐશ્વર્ય આ સત્યનારાયણ વ્રતમાં છે આવું જાણીને બ્રાહ્મણ દરેક માસમાં આવનારી પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજા કરતો એના પુણ્યથી બ્રાહ્મણ સર્વે પાપથી મુક્ત બનીને અત્યંત દુર્લભ પદ પામ્યો સત્યનારાયણ ભગવાનનું આ વ્રત તથા હવે બીજું તમને શું કહું ઋષિઓએ કહ્યું હે મુનિઓ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણ દેવનું વ્રત કોણે સાંભળ્યું હતું અને કર્યું હતું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ અમને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થઈ છે

બોલ્યો હે બ્રાહ્મણ શ્રેષ્ઠ આપ શ્યાનું વ્રત કરો છો અને આ વ્રત કરવાથી શું ફળ મળે તે પ્રભુ કૃપા કરીને મને કહો બ્રાહ્મણ બોલ્યા આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તે સર્વ ઈચ્છા પૂર્ણ કરવા વાળું છે અને આ વ્રત કરવાથી મને પુષ્કળ ધન ધાન્ય વગેરે મળ્યું છે બ્રાહ્મણ પાસેથી આ વ્રતની વિધિ મનમાં સ્મરણ કરતો વિચારવા લાગ્યો કે આ લાકડા વેચતા શહેરમાં આજે મને ધન મળશે આ ધનથી હું સત્યનારાયણનું ઉત્તમ વ્રત કરીશ એમ વિચારી એ કઠિયારો લાકડા માથે લઈ જ્યાં ધનવાનો રહેતા હતા એવા સુંદર શહેરમાં ગયો

ફરીથી તમને હું સત્યનારાયણ દેવના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું જે તમે સાંભળો ઉલ્કા મુખ નામનો રાજા પૃથ્વી પર પ્રજાનું પાલન કરતો હતો એ રાજા જીતેન્દ્રિય અને સત્યવાદી હતો દરરોજ ભગવાનના મંદિરે જતા સારી બુદ્ધિમત્તાને કારણે દરરોજ બ્રાહ્મણોને ધન આપી સંતોષ આપતો એ ઉલકા રાજાની સ્ત્રી કમળ મુખવાળી અને ઘણી જ ભોળી પ્રમુખતા નામે પતિવ્રતા પત્ની હતી તેની સાથે તે રાજા નદી કિનારે સત્યનારાયણ ભગવાન વ્રત કરતો હતો એવામાં એક સાધુ નામે વાણીઓ ત્યાં આવ્યો તેણે વેપાર કરવા માટે અનેક જાતના ધન ધાન્ય વહાણમાં ભર્યા હતા નદી કિનારે વહાણને રાખી સાધુ વાણીઓ રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ તેણે વિનયપૂર્વક કહ્યું સાધુવાણીયાએ કહ્યું હે રાજા તમે ભક્તિ સાથે એક ચિત્તથી આ શું કરો છો તે બધું હમણાં હું સાંભળવા ઈચ્છું છું માટે તમે મને જણાવો રાજાએ કહ્યું હે સાધુવાણિયા અત્યંત તેજસ્વી એવા ભગવાન શ્રી વિષ્ણુની હું પૂજા કરું છું અને મને પુત્રાદી મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું રાજાનું વચન સાંભળી સાધુ વાણીઓ આદર સાથે બોલ્યો હે રાજન આ સમગ્ર વ્રત મને જણાવો હું તમારા પ્રમાણે જ આ આ વ્રત વ્રત કરીશ કારણ કે સંતાન સંતાન નથી તો થી મને થશે એ પછી રાજા પાસેથી વ્રત જાણીને તે સાધુ વાણીઓ વેપાર અર્થે દેશાંતર જવું છોડી પાછો ફરી આનંદ સહિત ઘેર આવ્યો વ્રતનો મહિમા પોતાની પત્નીને કહીને સંકલ્પ કર્યો કે મને સંતતી થશે ત્યારે હું આ વ્રત કરીશ આ સજ્જન સાધુવાણી પોતાની પત્ની લીલાવતીને આ વ્રત અંગે કહ્યું લીલાવતી સગર્ભા થઈ દસમી માસે તેને ઉત્તમ કન્યાનો જન્મ થયો તે અજવાળિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ વધવા લાગી કન્યાનું નામ કલાવતી પાડ્યો તે પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચનમાં કહ્યું સાધુ બોલ્યા હે સ્વામી સમયે એ વ્રત હું પણ કરીશ આમ પોતાની પત્નીને સમજાવી તે સાધુ વાણીઓ નગરમાં ગયો ત્યારબાદ કલાવતી કન્યા પિતા ઘેર મોટી થઈ તે કન્યાને લગ્ન કરવા યોગ્ય જોઈ નગરમાં પોતાના મિત્રો સાથે વિચાર કરી દૂતને બોલાવ્યો દૂતને જણાવ્યું કે આપની કન્યાના વિવાહ માટે સારો વર્ષ શોધી લાવો એમ એને આજ્ઞા કરી ત્યારે દૂત કાંચન નામના નગરમાં ગયો આ નગરમાં એક વાણિયાના પુત્રને લઈ તે દૂત પાછો આવ્યો ત્યારે ગુણવાન સુંદર અને નાની ઉંમરના તે વાણિયાના પુત્રને જોઈને તે સાધુ વાણિયાએ પોતાના સગા સંબંધીઓની સાથે મળીને ઘણા જ આનંદ ઉલ્લાસ સાથે વિધિપૂર્વક તે વાણિયાના પુત્ર સાથે કન્યા કલાવતીનું લગ્ન કર્યું કન્યાના વિવાહ સમયે પણ કર્મના અંતરાય કરીને તે સાધુ વાણિયો શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો તેથી શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા

ત્યા એ રાજાના સૈપાયો આવી પહોંચ્યા અને ત્યાં રાજાનું કંઠ જોઈને તે બંને વાણિયાને બાંધીને તેઓ લઈ ગયા રાજાના સૈપાયો આનંદથી દોડતા આવીને રાજાને કહ્યું હે મહારાજ બે ચોરોને પકડી લાવ્યા છીએ તેઓને જોઈને આપ આજ્ઞા આપો રાજાએ વિચાર કર્યા વગર જ આજ્ઞા આપી દીધી એટલે રાજદૂતોએ મજબૂત રીતે બાંધી મોટા કિલ્લાવાળી જેલમાં એ બંનેને પૂરી દીધા

કન્યા કલાવતી પણ ઘણી નાની હતી તે પણ દરરોજ એક દિવસ તે કન્યાને ઘણી જ ભૂખ લાગવાથી આખો વ્યાખું થઈને એક બ્રાહ્મણને ઘેર ગઈ ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું જોયું વ્રત તથા પૂજન જોતા જ તે ઘણો જ આનંદ પામીને ત્યાં બેઠી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનને પ્રાર્થના કરી મારું દુખ મટે ને મારા બાપ તથા સ્વામી મને મળે એવા આશીર્વાદ શ્રી સત્યનારાયણ ભગવાન પાસે માંગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ રોજ ના કરતા મોડી રાત્રે કેર પાછી ફરી માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું હે પુત્રી તું ક્યાં ગઈ હતી તારા મનમાં શું વિચાર છે

પૂજા કરતી વખતે શ્રી સત્યનારાયણ ભગવાન પાસે હર ઘડી એવી પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન મારા સ્વામી તથા અપરાધની ક્ષમા કરવા તથા પૂજનથી સત્યનારાયણ ભગવાન સંતોષ પામ્યા વ્રતથી સંતોષ પામીને સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યો અને તેમાં જણાવ્યું કે હે રાજા તે કેન્દ્ર કરેલા બંને વાણિયાઓને સવારમાં તું છોડી દેજે

રાજાનું વચન સાંભળી રાજાના માણસોએ તે બંને વાણિયાઓને કેદખાનામાંથી છોડી મૂકી રાજાની પાસે લાવ્યા પહેલા બની ગયેલા વૃતાંત યાદ કરી ભયથી વ્યાકુળ બની તેઓ કંઈ બોલી શક્યા નહીં

તેમું જે ધન લીધું હતું તે પણ બમણું કરી પાછું આપ્યું અને ચંદ્રકેતુ રાજાએ કહ્યું હે સજ્જનો તમો તમારે ગામ જાઓ રાજાએ બંને વાણિયાઓને નમસ્કાર કરી કહ્યું આપની કૃપાથી હવે અમે અમારે ગામ જઈશું આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડનો સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો ત્રીજો અધ્યાય પૂરો થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ચોથો સાધુ વાણિયાની કથા

તમારાહનમાં આ શું છે એ સન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળી સન્યાસી બાવાની મશ્કરી કરીને કહેવા લાગ્યા હે સન્યાસી બાવા આપ અમારા રૂપિયા લઈ લેવા માંગો છો કે શું અમારી નાવમાં તો વેલા તથા પાંદડા જ ભરેલા છે આવી મશ્કરી કરેલું કઠોર વચન સાંભળી સાધુ બાવા સ્વરૂપે આવેલા સત્યનારાયણ ભગવાન કહ્યું તારું વચન સત્ય આ પ્રમાણે વચન કહીને સાધુ બાવા રૂપે આવેલા શ્રી સત્યનારાયણ ભગવાન તરત જ તેમની પાસેથી દૂર જઈને નદી કિનારે ઉભા રહ્યા સાધુ બાવો ગયો એવું જાણીને વાણીએ પોતાની નિત્યક્રિયાથી પરવારી પોતાના વહાણને હલકું થઈ ગયેલું જોઈ અત્યંત વિસ્મય પામ્યો વાહમાં જુએ છે તો તેમાં વેલા તથા પાંદડા જોઈએ પ્રમાણે થયું છે તે બધું જ કરી શકે છે તેમાં સંશય નથી માટે આપણે બંને એને શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પાડશે પોતાના જમાઈનું વચન સાંભળીને સાધુ વાણ્યો તે જ વખતે સાધુ બાવા પાસે ગયો તે વારંવાર મોટા દુઃખ પ્રાપ્ત કર્યું છે ભગવાન આ વાક્ય સાંભળી સાધુ વાણીઓ તેમની સ્તુતિ કરવા લાગ્યો સાધુ વાણીઓ બોલ્યો હે પ્રભુ બ્રહ્મા વગેરે ઘણા બધા દેવો તમારી માયાથી મોહ પામેલા છે

ત્યારબાદ નાવની કાળજીથી તૈયાર કરી પોતાના દેશ તરફ જવા નીકળ્યો પોતાનું શહેર નજીક આવતા સાધુ પોતાના જમાઈને કહેવા લાગ્યો જુઓ મારી રત્નપુરી નગરી દેખાય છે એમ કહી તેણે પોતાના ધનનું રક્ષણ કરનારા ખાસ દૂતને ખેર સમાચાર આપવા મોકલ્યા ખેર સમાચાર આપવા આવેલા ખાસ દૂતે નગરમાં જઈ સાધુ વાણિયાની સ્ત્રીને જોઈ બે હાથ જોડીને વંદન કરી તેમને મનગમતો સદેશ કહેવા લાગ્યો એ વાક્ય સાંભળી સતી લીલાવતી ખૂબ જ આનંદ પામી તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત તે જ વખતે પૂજન કરી પોતાની પુત્રીને કહ્યું તું સત્યનારાયણ ભગવાનનું પૂજન કર હું તારા પિતાના દર્શન કરવા જાઉં છું અને સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી તેને સમાપ્ત કરી પ્રસાદ લીધા વગર સ્વામીનું દર્શન કરવા તત્પર થઈ ગઈ જેના અપરાધને કારણે શ્રી સત્યનારાયણ ભગવાન કોપાઈમાન થયા અને તેનો સ્વામી જે વહાણમાં ગયો હતો તે વહાણ જમાય અને ધન સાથે જ દરિયામાં ડૂબી ગયું

તેમની સાથે પોતે સતી થવાને તૈયાર થઈ કન્યાને બળી મરવા તૈયાર થયેલી જોઈ સાધુ વાણીઓ પત્ની સાથે ખૂબ જ શોખથી સંતાપ પામ્યો અને ધર્મને જાણતો હોય વિચારવા લાગ્યો ખરેખર સત્યનારાયણ ભગવાને જ આ હરણ કર્યું નહીં હોય તેમની માયાથી હું બ્રહ્મા રહ્યો છું મારા વૈભવ પ્રમાણે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આ પ્રમાણે વિચારી બધાને બોલાવી તેમની આગળ પોતાનું મનોરથ કહ્યો વારંવાર સત્યનારાયણ ભગવાન દંડવત નમસ્કાર કરવા લાગ્યો તેથી દિન દુખીઓનું રક્ષણ કરનાર અને ભક્ત પર પ્રેમ રાખનાર સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થઈ કહેવા લાગ્યા અરે હે સાધુ વાણિયા તારી કન્યા મારો પ્રસાદ છોડી તેના પતિને જોવા અહીં આવી છે આ કારણથી તેનો સ્વામી સમુદ્રમાં અદ્રશ્ય થઈ ગયો એમાં સંદેહ નથી માટે જો એ ઘેર જઈ પ્રસાદ ખાઈ પાછી ફરશે તો એનો પતિ મળશે એમાં લગાર શંકા નથી આવીનારાયણ ભગવાનનો પ્રસાદ ખાઈ નજરે પડ્યો સંતોષ પામીને પોતાના પતિને કહ્યું હવે તમે ઘેર પધારો શા માટે વિલંબ કરો છો કન્યાનું મધુર વચન સાંભળીને વાણીઓ આનંદ પામ્યો તેણે વિધિ વિધાન સાથે સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું

રાજા તુંગધ્વજની કથા સૂત બોલ્યા હે મુનિવર હવે બીજી એક કથા હું કહું છું તે તમે સાંભળો તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાનું પાલન કરવામાં તત્પર રહેતો હતો તે રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છોડ્યો આ દોષથી તે ઘણો જ દુઃખ પામ્યો એક વખતે તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે એક વડના ઝાડ પાસે આવ્યો ત્યાં તેને સત્યનારાયણ ભગવાનનું પૂજન થતું હતું તે જોયું ગોવાળિયાઓ ભક્તિ સાથે પૂજન કરતા હતા આ જોઈને પણ રાજા અભિમાનથી ત્યાં ન ગયો અને દૂરથી પણ નમસ્કાર ન કર્યા પૂજન પૂરું થતા ગોવાળિયાઓએ રાજા પાસે પ્રસાદ મૂક્યો ત્યાંથી પાછા ફરી બધાએ પોતપોતાની ઈચ્છા પ્રમાણે પ્રસાદ ખાધો પણ રાજાએ તે પ્રસાદનો ત્યાગ કર્યો તેથી તે દુઃખ પામ્યો તેના સૌ પુત્રો ધનધાન્ય બધું જ નાશ પામ્યું હતું ત્યારે રાજાએ વિચાર કર્યો કે બધું સત્યનારાયણ દેવે જ નિશ્ચય નાશ પમાડ્યું હશે હવે જ્યાં સત્યનારાયણ ભગવાનનું પૂજન થયું હતું ત્યાં હું જઈશ એવું મનમાં લાવીને રાજા ગોવાળિયા પાસે આવ્યો ભક્તિથી એ ગોવાળિયાઓ સાથે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે રાજા ફરીથી ધનવાન અને પુત્રવાન થયો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો

એ સત્ય જ છે એમાં સંશય નથી સત્યનારાયણ ભગવાન વ્રત કરનાર માણસ આ લોકમાં ઈચ્છિત ફળ ભોગવી સત્ય લોકમાં જાય છે હે બ્રાહ્મણો મે તમને આ સત્યનારાયણ ભગવાન વ્રત કહ્યું જે કરવાથી માણસ સગળા દુઃખોમાંથી છૂટી જાય છે કળિયુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક તેમને કાલ કહે છે કેટલાક ઈશ્વર કહે છે કેટલાક સત્યનારાયણ કહે છે કે કોઈ સત્ય છે એ જ સત્યનારાયણ ભગવાન જાતના રૂપો ધરીને આ બધાને ઈચ્છિત વસ્તુઓ આપે છે કોર કોળ તો એ સત્યનારાયણ ભગવાનના વ્રત સ્વરૂપે જે સદા રહેશે જે કોઈ આ કથાનો નિત્ય પાઠ કરશે તેના સત્યનારાયણ ભગવાનની કૃપાથી બધા પાપો નાશ પામશે હે મુનીશ્વરો હું તમને પૂર્વ જેમને સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પૂર્વ જન્મ કયા કયા થયા તે તમને કહું છું મહાબુદ્ધિશાળી સત્યનારાયણ બધી ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પામ્યો તુગધ્વંજ નામનો રાજા હતો તેણે પહેલા સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂમનું થયો

બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ